લખપત તાલુકાના Pandhro ખાતે પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળા દ્વારા ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. ધોરણ આઠમાં પહેલા નંબર આવેલ હેતલબેન અને Pandhro ગ્રામ પંચાયત સરપંચ પ્રતિનિધિ દરિયાખાન રાયમા, જિલ્લા પંચાયત સદસ્ય દેસુભા જાડેજા દ્વારા રાષ્ટ્રગીત સાથે રાષ્ટ્રર ધ્વજ ફરકાવી સલામી આપવામાં આવી. Pandhro પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળાના સહયોગથી ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે સંસ્કૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Pandhro પ્રાથમિક શાળાના આચાર્ય વિજયભાઈ રાઠોડ અને માધ્યમિક શાળાના આચાર્ય ગિરીશભાઈ સોલંકી તથા તેમના સ્ટાફની સંયુક્ત મહેનતથી આ પ્રોગ્રામ સફળ રહ્યો. આ પ્રોગ્રામમાં Pandhro ગ્રામ પંચાયતના સરપંચ પ્રતિનિધિ દરિયાખાન રાયમા, ઉપસરપંચ પ્રતિનિધિ જવાહરભાઈ, જિલ્લા પંચાયત સદસ્ય પ્રતિનિધિ દેસુભા જાડેજા, માજી સરપંચ વિક્રમસિંહ સોઢા, ગ્રામ પંચાયત સદસ્ય ઇસ્માઇલ ખલીફા, ગુરુભા જાડેજા, દિલીપસિંહ સોઢા, ગિરિરાજસિંહ સોઢા, હરેશભાઈ સથવારા, શંકરભાઈ સથવારા, લખધીરસિંહ સોઢા અને બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. Ismail Khalifa, News eleven Gujarat, Pandhro, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।